બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. કાંકરેજના શિહોરી દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની એક બેઠક મળી અને તે બાદ ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે અને જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલા હાઈવેની કામગીરી શરૂઆત થઈ છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર એ માત્ર રૂપિયા વીસથી બાવીસ મળી રહ્યા છે, જ્યારે બિલ્ડરો અને વેપારીઓ એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજારથી પિસ્તાળીસો રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જોકે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ વિસ્તારના ખેડૂતો આજે શિહોરી દુગાવાડા હનુમાન મંદિર ખાતે એકત્રિત થયા. દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને તે બાદ રેલી સ્વરૂપે દુગાવાડા હનુમાનજી મંદિરથી શિહોરી મામલતદાર કચેરી ત્રણ કિલોમીટર સુધીની રેલી યોજી શિહોરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે અને ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ જિલ્લા મથક પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
આજે આખા કાંકરેજ તાલુકાના સાથે સાથે તમામ ખેડૂતો મળી અને અમારી વેદના માટે અમે ખૂબ રજૂઆતો કરી, પણ સરકારશ્રીએ અમારું સાંભળ્યું નહીં. એના અનુસંધાને અત્યારે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજ આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે રેલી સ્વરૂપે મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવી અને આવેદનપત્ર આપેલું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે તમે સંપાદન ભારતમાલા રોડની અંદર ખેડૂતોનો કર્યો છે જમીનનો, એની અંદર એને વાળા ખેડૂતોને જે ઉદ્યોગપતિઓની ભાગીદારીમાં કરેલ છે એમને ઊંચું વળતર આપેલું છે, એટલે કે મીટરના પાંચ હજાર કે પિસ્તાળીસો રૂપિયા આપેલા છે અને મારા ખેડૂતને ફક્ત વીસ થી બાવીસ રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ એવોર્ડો રદ કરી અને નવી જંત્રી અને જેવી રીતે એને કરેલો હોય એવી રીતે મારા ખેડૂતોને વળતર મળવું જોઈએ. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયની અંદર ખેડૂતલક્ષી નિર્ણય લઈ લે તો આવતા સમયની અંદર બનાસકાંઠાના તમામ ખેડૂતો સાથે મળી અને પાલનપુર એક મહારેલીનું આયોજન કરશે અને આનું પરિણામ સરકારને ભોગવવું પડશે. આની જવાબદારી સરકારની રહેશે અને આવતા સમયની અંદર પાલનપુરમાં જો અમારી હિત માટે યોગ્ય નિર્ણય નહીં લે તો ગાંધીનગર સુધી પણ જતા વાર નહીં લાગે. એટલે સરકાર ખેડૂતલક્ષી નિર્ણય લે એવી અમારી ખેડૂતોની માંગણી છે. જય જવાન, જય કિસાન.
આજે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર શ્રીને રેલી સ્વરૂપે ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે, જેમાં સમસ્યા છે કે જે ભારતમાલા જે રોડ પસાર થયો છે અને એની અંદર જે ખેડૂતોની જમીન કપાણી છે એની અંદર સરકારે વળતર આપવામાં ઠાગાઠૈયા કર્યા છે. એક બાજુ એમના મળતિયાઓને એક મીટરના પિસ્તાળીસો થી પાંચ હજાર રૂપિયા ચૂકવેલ છે અને સામે ખેડૂતોને એક એ જ જમીનના એક મીટરના બાવીસ રૂપિયાથી માંડીને પચીસ રૂપિયા ચૂકવ્યા છે. તો આ ભેદ ખેડૂતો અને એમના મળતિયાઓ માટે કેમ? આના માટે ખેડૂતોએ આજે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો આનો ઉકેલ નહીં આવે તો આવનાર સમયમાં જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએથી પણ જો આનો નિવેડો નહીં આવે તો રાજ્ય સ્તરે પણ બનાસકાંઠાના ખેડૂતો મળીને એક ઉગ્ર આંદોલન થશે. સરકારને મારી વિનંતી છે કે ખેડૂતો ઉગ્ર આંદોલન કરે અને રસ્તા ઉપર આવે તે પહેલા આનો સુખદ અંત લાવે. જો આનો સુખદ અંત નહીં આવે તો આવનાર સમયમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની તમામ જવાબદારી સરકારની રહેશે.
માતા કી જય, જવાન. અમારી રજૂઆત એવી છે કે અમારી જમીન જે રોડ ટચમાં તે જાય છે અને રોડમાં જે જમીન જાય એના ભાવ નેસા આલ્યા, જે એને જમીન છે એના પિસ્તાળીસો થી તેતાળીસો રૂપિયા આલ્યા છે, ખેડૂતના બાવીસ રૂપિયા આલ્યા છે. ગમે તે ભોગે અમારો રોડ કેન્સલ કરે, રોડ કોઈ જોતો નથી અને જોયે ને તો પાછળથી ભાવમાં વધારો કરે. ખેડૂત હાલવા તૈયાર છે અને આજે લડવા તૈયાર તૈયાર ને તૈયાર તૈયાર છો ને ભાઈ?